ત્રણ અનાથ દીકરીઓને પગભર થવા સીવણ મશીન અર્પણ કરાયા. Story report by Karan Vaghela, Bhuj. Manavjyot સંસ્થા ભુજ દ્વારા Inner Wheel Club of Bhuj Walled City તથા શ્રી કવિઓ જૈન મહાજન શ્રી ભુજના માર્ગદર્શન હેઠળ દાતા શ્રી ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર, વર્ધમાન નગર હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા અમેરિકાના સહયોગથી ત્રણ અનાથ દીકરીઓને સિલાઈ મશીન અર્પણ કરાયા હતા. આ પ્રસંગે કાર્યક્રમનું અતિથિ વિશેષ પદ શ્રી રણજીતસિંહ પી જાડેજા ટીલાટ ચિરઈ હાલે અંજાર તથા પૃથ્વીરાજસિંહ એસ જાડેજા નરોડા હાલે અંજાર તથા Inner Wheel Club of Bhuj Walled સિટીના પ્રમુખ યામિની દર્શન ઠક્કરે શોભાવ્યું હતું. શ્રી પૃથ્વીરાજસિંહ આર જાડેજા તથા સુરેશભાઈ માહેશ્વરીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા અનાથ અને વિધવા મહિલાઓને પગભર કરવાની સંસ્થાની પ્રવૃત્તિઓની જાણકારી આપી હતી. ત્રણ અનાથ મહિલાઓને સીવણ મશીન અર્પણ કરાતા તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રમુખ પ્રબોધ મુનવરે, જ્યારે આભાર દર્શન શંભુભાઈ જોશીએ કરેલ. વ્યવસ્થા સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, કનૈયાલાલ અબોટી, દીપેશ શાહ, રફીક બાવા, ભરતભાઈ સોની, પ્રતાપ ઠક્કરે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઘણી બધી વિધવા મહિલાઓને અમે લોકોએ સીવણ મશીન અર્પણ કરી અને પગભર કર્યા છે. આજે એક એવો વિચાર આવ્યો કે ત્રણ અનાથ દીકરીઓને આપણે પગભર કરવાના પ્રયત્નો કરીએ ને એ માટે અમને ખાસ કરીને Inner Wheel Inner Wheel Club of Bhuj Walled City તથા કવિઓ જૈન મહાજન શ્રી ભુજના માર્ગદર્શન હેઠળ અમે એવું નક્કી કર્યું કે આ આ વખતે આપણે ત્રણ અનાથ દીકરીઓને પગભર કરવાના પ્રયત્નો કરીએ અને એ માટે આ ત્રણ સિલાઈ મશીન દાતાશ્રી ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર વર્ધમાનનગર હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા અમેરિકાના સહયોગથી આ ત્રણ મશીન અમારી સંસ્થાને આપવામાં આવ્યા. અમે આ ત્રણ મશીન આજે અનાથ દીકરીઓને સોંપ્યા છે કે જે પગભર થઈ પોતાનું ગુજરાન ચલાવી શકે અને પોતાના પગભર રહીને આ સિલાઈ મશીન દ્વારા પોતાની રોજીરોટી મેળવી શકે. આવી રીતે માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી જે વિધવા મહિલાઓ છે એને દાતાઓનો જ્યારે જ્યારે સહયોગ મળે છે ત્યારે અમે લોકો વિધવાઓને પણ સીવણ મશીન અર્પણ કરીએ છીએ. આ વખતે અમે લોકોએ સૌના સહકારથી, સૌના સાથ સહકારથી અને ખાસ કરીને અમારા વર્ધમાન નગરના દાતાશ્રીના સહયોગથી આજે ત્રણ અનાથ દીકરીઓને આ સીવણ મશીન અર્પણ કર્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.